જીવન જ્યોત એ જીવનનો પ્રકાશ છે, જે દરેક મનુષ્યના અંતરની અંદર સદાય પ્રજ્વલિત રહે છે. આ જ્યોત આપણા જીવનમાં આશા, ધૈર્ય અને આત્મવિશ્વાસનો પ્રકાશ ફેલાવવાની શક્તિ ધરાવે છે. જીવનમાં અનેક મુશ્કેલીઓ આવે છે, પડકારો આપણી સામે આવે છે, પણ આ જ્યોત એ ઉર્જાનો સ્ત્રોત છે જેનાથી આપણે એ બધું સહન કરી શકીએ છીએ. આ જીવન જ્યોત એવી નથી કે બસ એકવાર પ્રગટ થઈ અને પછી મરી જાય, પણ એ સતત બળતી રહે છે એમ માની શકાય છે. આ જ્યોત આપણું આંતરિક જીવન પ્રકાશ છે, જે સતત સત્યની શોધમાં રહે છે. જે મનુષ્ય આ જ્યોતને સમજવા માને છે તે ક્યારેય અંધકારમાં જતો નથી. જીવનમાં જ્યોતનું મહત્વ. આપણા જીવનમાં આ જ્યોતનું બહુ મોટું મહત્વ છે. જો આ જ્યોત પ્રગટ નથી તો જીવન નિરાશા અને અંધકારથી ભરેલું લાગે છે. આવી પરિસ્થિતિમાં કઈ રીતે જીવવું તે સમજાતું નથી. જો આ જ્યોત પ્રગટ છે તો જીવનમાં દરેક પડકારાને તક તરીકે અપનાવી શકાય છે. કુદરત પણ આ જ્યોતનો ભાગ છે. જેમ આપણે સૂર્યમાંથી પ્રકાશ લેતા હોઈએ છીએ, એમ આપણે આપણા જીવનમાં આશા અને માનવતાનો પ્રકાશ જાળવી રાખવો જોઈએ. આ જ્યોત ફક્ત આપણા માટે જ નથી, પણ એ અમારા આસપાસના લોકો માટે પણ પ્રકાશ આપનારી છે. જ્યોતની સાચવણી. આ જીવનની જ્યોતને પ્રગટ રાખવી એ આપણું કામ છે. આ કામ સરળ નથી, કેમ કે જીવનમાં અનેક વિપત્તિઓ, પરેશાનીઓ અને ખોટા વિચારો આવે છે, જે આ જ્યોતને મલિન કરવાની કોશિશ કરે છે. આપણે આપણું મન અને આત્માને મજબૂત બનાવવી પડશે, જેથી આ જ્યોતને ક્યારેય બુઝાવા ન દઈએ. મનુષ્યની અંદર બે પ્રકારની શક્તિઓ છે, એક જ્યોતને પ્રગટ કરવાની અને બીજી એને બુઝાવવાની. કેટલીક વાર આપણે ડર, ક્રોધ, ઈર્ષ્યા જેવા ભાવોથી પરિચિત થતા હોઈએ છીએ, જે આ જ્યોતને ધીમું કરવા માટે પ્રયત્ન કરે છે. એ સમયે આપણને આપણો વિચાર બદલવાનો છે અને આ નકારાત્મકતા સામે લડવાનું છે. જ્યોત અને આધ્યાત્મિકતા. આધ્યાત્મિક દૃષ્ટિકોણથી જોવું હોય તો આ જીવન જ્યોત એ આપણા આત્માનો સ્નેહ છે. જેમ વેદીમાં સૂર્ય ઉગે છે અને આધ્યાત્મની કિરણો ફેલાય છે, તેમ આ જ્યોત આપણને જીવનમાં સાચા અર્થ સુધી પહોંચાડી શકે છે. જીવનનો સાચો અર્થ ફક્ત ભૌતિક સીમાઓમાં નથી, પણ એ આપણું માનસિક અને આધ્યાત્મિક વિકાસ છે. આધ્યાત્મિકતા આપણા જીવનમાં ગાઈડની જેમ કામ કરે છે. જ્યારે આપણે આ આધ્યાત્મિક જ્યોતને પ્રગટ કરીએ છીએ ત્યારે આપણું મન અને શરીર બંને શાંતિ અને સમાધાન અનુભવે છે. આ જ્યોત ફક્ત ધાર્મિક અથવા આધ્યાત્મિક ક્ષેત્ર સુધી મર્યાદિત નથી. તે દરેક ક્ષેત્રમાં, દરેક પાસામાં પ્રગટ થઈ શકે છે. શિક્ષણમાં, કલા અને સંસ્કૃતિમાં, વ્યવસાયમાં અને દૈનિક જીવનના દરેક ખૂણામાં આ જ્યોત અમૂલ્ય છે. આ જ્યોત એ આપણને સક્રિય રાખતી છે અને એ જ આપણને ઊંચા સપના જેવું પ્રેરણા આપે છે. મનુષ્ય પોતાની અંદરની આ જ્યોતને ઓળખી લે તો તે દુનિયાની કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી શકે છે. આ જ્યોત વ્યક્તિગત વિકાસનો માર્ગ છે. જીવનમાં પડકારો અને જ્યોત. જીવનના પ્રવાસ દરમિયાન અનેક પડકારો અને કટોકટી આવી શકે છે. તે આપણા જીવનમાં અંધકાર સમાન લાગે છે, પણ જો આપણે જ્યોત પ્રગટ રાખીએ તો તે અંધકારને દૂર કરી શકે છે. પ્રાચીન શાસ્ત્રોમાં આ જ્યોતને જીવનનું સત્ય માનવામાં આવે છે. અનેક પંડિતો અને મહાપુરુષો આ જીવન જ્યોતને પ્રગટ કરવાના માર્ગ પર ચાલતા રહ્યા છે. આ જ્યોત જીવંત રાખવી એ આપણી અંદર રહેલી માનવતાની સાચી ઓળખ છે. સકારાત્મક વિચારોની ભૂમિકા. આ જીવન જ્યોતને પ્રગટ રાખવા માટે સકારાત્મક વિચારો અને શ્રદ્ધાનું ઘણું મહત્વ છે. એક સકારાત્મક વિચાર અને શ્રદ્ધા એ જેમ આ જ્યોતને વધારે તેજ આપીને તેને વધુ મજબૂત બનાવે છે. આ જ્યોત ફક્ત આપણી પોતાના માટે જ નથી, પણ તેના પ્રકાશથી આખી દુનિયા વધુ તેજસ્વી બની શકે છે. અંતિમ વિચાર. જીવન જ્યોત એ જીવનના સમગ્ર કાર્યને પ્રકાશ આપનારું પથદર્શક છે.